આપ સૌ જાણો છો તેમ કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટી એટલી બધી અભિમાનમાં આવી ગઈ છે કે અમને કોઈ કાંઈ ગમે એ સમાજ હોય, ગમે તે હોય, એના સામે અમે ગમે એમ કરશું, પણ અમને ક્યાંય એમ કે મોદીના નામ ઉપર અમે જીતી જશું. આ વિસ્તારને લાગે વળગે છે ત્યાં સુધી ધોળાવીરા માટે આપણે પહેલા ખૂબ લડાઈ કરેલી. તમે બધા એના સાક્ષી છો. હું તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ હતો. ગામને દત્તક ન દેવા માટે આપણે ઘણી બધી લડાઈ કરી. એ વખતે પણ આપણાને ભાજપના માણસો ખૂબ નડ્યા હતા. પછીના સમીકરણો બદલાતા ગયા, બદલાતા ગયા, ક્યારેક કેવા સમય આવ્યો, ક્યારેક કેવો સમય આવ્યો, પણ આ વખતે આખું જે માણસને એવું શું કે આમ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એક તો અમારો રાજપૂત સમાજ, એણે ખાલી એટલી જ માંગણી કરી કે ભાઈ તમે પુરુષોત્તમ રૂપાલાને હટાવી દો. અને પુરુષોત્તમ રૂપાલા અમે તો કાંક બે ચાર ગારું કોક દઈ જાય તમે સહન કરી લઈએ ને માફે કરી દઈએ, પણ જે અમારી બેન બેટીઓ વિશે બોલ્યા અને એમાંય ખાસ કરીને અંગ્રેજો, તો અંગ્રેજોને તાબે તો કોઈ નથી થયું. અમે તો અમે તો નહીં, પણ બીજી કોઈ આપણા હિન્દુસ્તાનના કોઈ તાબે નથી. તાબે થયા તો આરએસએસ વાળા થયા હતા. એની ગુલામી કરી હતી તો આરએસએસ વાળાએ કરી હતી, બીજી કોઈ જ્ઞાતિએ નથી કરી. એટલે આ
બે વસ્તુ, એક તો લોકતંત્ર, સૌથી પહેલું લોકતંત્ર બચાવવા માટે આજે તમને કહું કે તમે નાની મોટી થોડો કઈ વિરોધ કરવાની કોશિશ કરો એટલે તમારી ઉપર સરકારી તંત્ર એવું હાવી થઈ જાય કે તમને ઘરે બહાર નીકળવાનું દે. આ જે એમની પ્રવૃત્તિ છે એને જાકરો આપવા માટે જે રૂપાલાજી છે, હવે રૂપાલા હોય એને નિવેદન એના તમે જોજો સમય સમય અંતરે એને કોઈ સમાજને છોડ્યો નથી. છેલ્લે આ જે ક્ષત્રિય સમાજને એકને ગાર્ડ નથી આપી. ભાઈ મને પર્સનલ ગાર્ડ દઈ દે તો સહન થાય, માફે થાય, પણ જ્યારે દેશની જે મા બેન દીકરીઓની ઉપર જ્યારે કોઈ પણ આંગળી સીધે, કોઈ પણ અશોભનીય વાત કરે ત્યારે આપણું લોહી ઉકળવું જ જોઈએ. એ ચાહે આપણી બેન હોય કે ચાહે ગમે એની દીકરી હોય. જ્યારે મહિલાને આપણે સન્માન ના આપી શકીએ ત્યારે સમજવું જોઈએ કે આપણી અધોગતિ ચાલુ છે. અને એ અધોગતિમાં આ રૂપાલા દ્વારા હું તો એમ કહીશ કે રૂપાલાને આટલું આટલું થવા પછી પાછળથી જો એમને સસ્પેન્ડ ન કરે પાર્ટી, તો આ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા જ હશે કે એમના દ્વારા બોલાવવું. બાકી આ ભારતીય જનતા પાર્ટીનો ષડયંત્ર ન હોય એવું બની ન શકે. એટલે આપ સૌને અહીંયા વિનંતી કરીએ છીએ કે જે આવા જેમ બડુભાઈએ કીધું, અશોકે કીધું કે જે આ ચડ્ડી ધારી રહ્યા આરએસએસ સંઘ આપણા વિસ્તારમાં આવતા હશે, રાષ્ટ્રવાદને નામે જે ચરી ખાય છે. રાષ્ટ્રવાદ કોને કહેવાય? રાષ્ટ્રવાદ તો ગાંધીજીએ આપ્યો છે. આ લોકોએ ત્યારે પણ ગાંધીજીનો વિરોધ કરેલો અને ગાંધીજીના અત્યારે આપણને એમ કે રાષ્ટ્રવાદ. એટલે આપ સૌને વિનંતી કરવા આવ્યા છીએ કે આ મહાત્મા ગાંધીને જે આપણને આઝાદ કરાવેલો દેશ છે, આપણે જે ક્ષત્રિય વિશે બોલે છે, આપણે એમને પેલા એ વાત કરીએ કે પાંચસો બાસઠ રજવાડા એક સરદાર પટેલના એક શબ્દથી કૃષ્ણકુમારસિંહજીએ પહેલ કરી અને પાંચસો બાસઠ બાસઠ રજવાડા જો ભારત આઝાદ થતું હોય તો અમે એમાં આહુતિ આપવા તૈયાર છીએ.
અહીંયા આગામી લોકસભાની ચૂંટણીને લઈને એના સંદર્ભે કોંગ્રેસ પક્ષ તરફથી મતદાન થાય એ વાત લઈને આપની સમક્ષ આવ્યા છીએ. કે મારા પહેલા બાપુએ વાત કરી કે છેલ્લા દસ વર્ષથી કેન્દ્રમાં અને છેલ્લા કેટલાય દાયકાઓથી ગુજરાતમાં આપણે આમના હાથ મજબૂત કર્યા. બાપુ, મતલબ કે આ જે અત્યારે કાંટા લાગે છે એ બોયડીઓ આપણે જ વાવી છે જે તે સમયે. પણ હવે સમય આવી ગયો છે આમને ઓળખવાનો. અને આ એટલી ઘમંડમાં આ તાનાશાહી સરકાર આવી ગઈ છે કે કોઈ પણ સમાજ હોય, આજે જે વસ્તુ ક્ષત્રિય સમાજ ઉપર થઈ અગાઉ બીજા બધા સમાજો ઉપર થઈ ચૂકી છે. ક્ષત્રિય સમાજ ઉપર એટલી હદે વસ્તુ થઈ, જેમ બાપુએ કીધું કે કદાચ ક્ષત્રિય સમાજને કોઈ એમને ખુદને તુકારો દઈ જાય તો સહન કર્યા વાળો સમાજ છે, માફી આપ્યા વાળો સમાજ છે. પણ જ્યારે બેન દીકરી ઉપર વાત આવે એ કોઈ ખાલી ક્ષત્રિય સમાજને નહીં પણ આખા ભારતની બેન દીકરીઓની ઇજ્જતની સવાલ છે. આ સમાજ તો લડ્યા વાળો સમાજ હતો.
જેમ કીધું કે અંગ્રેજોના સમયની વાત થઈ કે આ રીતના થયું હતું, પણ અંગ્રેજોના સમયમાં પણ આ બધા લડતા જ હતા. પણ ત્યારે એ ખાખી ચડ્ડી પહેરીને અંગ્રેજોના પેન્સિલ લીધા વાળા એ જ હતા. એટલે આમને આપણે ઓળખવા પડશે. અને જે એકસો છપ્પન આપી છે એના ઘમંડથી જ બોલે છે કે ભાઈ અમે પાંચ લાખથી જીતીએ ને આમ જીતીએ, પણ અત્યારે એ બોલે એવી પરિસ્થિતિમાં નથી ત્યાં. એટલે હવે આપણે જેમ બને એમ વધારે મતથી જીતીએ, આપણે હવે આપણે હવે એ પ્રયત્ન કરવાનો છે. અને જો આ તાનાશાહી સરકાર હટશે તો ભારતમાં લોકશાહી જીવંત રહેશે. કારણ કે કે અત્યારે એવા નિવેદનો પણ અપાય છે એમના મંત્રીઓ દ્વારા, એમની મિટિંગોમાં જાહેરમાં એવા નિવેદનો અપાય છે કે અમે આ લોકસભાનું ઇલેક્શન જીત્યા તો બંધારણ ખતમ કરી નાખશું. અને કોઈ પણ લોકતાંત્રિક દેશની અંદરમાં જો બંધારણની માન્યતાઓ ખતમ થઈ જાય તો એ દેશમાં ક્યારેય સુખ સમૃદ્ધિ ના આવે. કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ખાલી ચાર ભાઈબંધો જ દેશ હલાવે છે, બે ખરીદે હેરા બે વેચે હેરા, બાકી આપણે બધા તો એમને એમ જ છીએ. આજે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, એના માટે ભાજપે કામ નથી કર્યું, માત્ર બધાને ઉશ્કેર્યા જ છે. માત્ર ધર્મના નામે લડાયા છે, માત્ર જ્ઞાતિઓના નામે લડાયા છે. પણ ભારત એક એવો દેશ છે કે જ્યાં તમામ ધર્મના, વિશ્વના સૌથી વધારે ધર્મોનું પાલન થતું હોય, જતન થતું હોય તો આ દેશમાં થાય છે. વિશ્વની સૌથી વધારે અલગ અલગ જ્ઞાતિઓ આ દેશમાં રહે છે, છતાં આ દેશનો ભાઈચારો, આ દેશની એકતા હંમેશની માટે કાયમ રહે છે. અહીંયા સમય સમય ઉપર ઘણા બધા વિદેશીઓએ શાસન કર્યું, પણ આ બધા એની સામે આખો દેશ હંમેશા એકજૂટ થઈને લડ્યો છે. છેલ્લે આપણે અંગ્રેજો સામે લડ્યા, એમાં અંગ્રેજોના અમુક વંશજો રહી ગયા છે હજી ભારતમાં. અંગ્રેજો તો જતા રહ્યા છે, હવે એમના સામે લડવાનું છે. મારા પેલા બાપુએ કીધું કે આ ઈ સમયમાં અંગ્રેજોની ચાપલુસી કર્યા વાળા લોકો છે જે અત્યારે આપણને રાષ્ટ્રભક્તિ સમજાવવા આવે છે. એટલે આપણે આમને ઓળખવા પડશે ને આ તાનાશાહી બંધ કરવા, અને આમને એટલી લીડથી આ વખતે હરાવીએ, એટલી લીડથી આમને આ વખતે હરાવીએ કે એમને ખરેખર મનની અંદરમાં એવું થાય કે અમે આટલા દિવસ ખાલી આયા લોકોનું, આ દેશના લોકોનું, આ ગુજરાતના લોકોનું માત્ર શોષણ જ કર્યું હતું. આજે લોકો ત્રાહિમામ છે, કોઈકને ડરના કારણે બચારા બહાર નથી નીકળી શકતા, કોઈક લાલચના કારણે બહાર નથી નીકળી શકતા, કોઈક બીકના કારણે બહાર નથી નીકળી શકતા. પણ આપણે જો બધા એક થઈને લડીશું આમના સામે, ચોક્કસ આપણે સફળ જશું અને એમને આપણે પૂરેપૂરો આ ઇલેક્શનમાં સબક શીખવાડીશું. આપણે બધા લોકો તન મન અને ધનથી કોંગ્રેસ પક્ષને મજબૂત કરશી. અને કોંગ્રેસ પક્ષ અત્યારે એટલા માટે મજબૂત હોવો જરૂરી છે કારણ કે દેશની અંદરમાં સવાલ અસ્તિત્વ હવે લોકતંત્ર બચાવવા ઉપર. વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ ભારત કહેવાય છે, અને આ આ દેશનું જો લોકતંત્ર ખતરામાં હોય તો વિચારી લો કે આ દેશવાસીઓની હાલત કેવી થશે. એટલે ખાસ ખાલી આપણે ભાજપને જ હરાવવા હાટું નથી મેદાને ઉતર્યા, ને કે હું તો કદાચ બીજા તમને પક્ષના દેખાતા હશે, પણ હું મારો રાજકારણી મારો વિષય જ નથી.
પણ છતાં આજે એટલા માટે ખુલીને બહાર આવવું પડે છે કે આ દેશના લોકતંત્રને સીધો ખતરો છે. અને જ્યારે લોકતંત્ર ખતરામાં હોય અને આપણા જેવા પોતાને આપણે ભારતીય ગર્વથી કહેતા હોય અંદરથી, આ દેશના આ આ આ ધરતીના આપણે દીકરા હોવાનો ગર્વ હોય, લોકતંત્ર આનો ખતરામાં હોય, ત્યારે આપણે પહેલું બારે આવવું પડે. ત્યારે કોઈ પ્રકારની આમની બીક આપણાને નથી, કોઈ પણ પ્રકારની લાલચ નથી, નકે એ ઘણું બધું દે છે. પણ આપણે બધા લોકો એકજૂટ થઈને વધુમાં વધુ કોંગ્રેસ તરફી મતદાન કરાવીશું. અને એવું નથી કે આજે અહીંયા આપણી વચ્ચે ઉમેદવાર હાજર નથી, પણ લોકોનો ઉત્સાહ જોઈ રહ્યા છે, ઉમેદવાર હાજર નથી તો એટલો ઉત્સાહ છે. પણ આપણે એ રીતના જ લડવાનું છે કે આપણે પોતે જ ઉમેદવાર છે, એ રીતના આપણે મહેનત કરવાની છે. બૂથ મેનેજમેન્ટે આપણે સંભાળવું પડશે, આપણે લોકોને બૂથ સુધી લઈ.